સુરતના સાણ ખાતે રહેતા ભાઈને મળવા ઓરિસ્સાના ગંજામથી સુરત આવેલા યુવાનને વરાછા પોલીસે એક મહિના પહેલા વરાછા અશોકનગર રેલવે ટ્રેક પાસેથી 6.42 કિલોગ્રામ ગાંજા સાથે ઝડપી લીધો હતો. પકડાયેલો યુવાન પેમેન્ટની રાહ જોતો હતો અને પકડાઈ ગયો હતો. તેની પૂછપરછમાં ગામના જ બિમલ કુમારનું નામ સામે આવ્યું હતું, જેથી સારોલી પોલીસના ત્રણ પોલીસ કર્મીઓ ઓરિસ્સાથી સુરતમાં ગાંજો મોકલનાર વિમલને પકડવા સુરતથી 1500થી વધુ કિલોમીટર દૂર ઓરિસ્સાના ગામ પહોંચ્યા હતા, જ્યાં શાકભાજી વેચનાર અને રિક્ષા ચાલકનો વેશ ધારણ કરીને ગાંજાના માફિયા એવા વિમલને પકડી પાડ્યો હતો.
ગત 3 માર્ચ 2025ના રોજ વરાછા પોલીસે અશોકનગર રેલવે ટ્રેક પાસેથી બાતમીના આધારે વિક્રમા ઉર્ફે શીલુ પૃથ્વી સિધર સ્વાઈને રૂપિયા 64,240ની મત્તાના 6 કિલો 424 ગ્રામ ગાંજો સાથે ઝડપી લીધો હતો. પોલીસે તેની પાસેથી મોબાઈલ ફોન, રોકડા રૂપિયા 70, થેલો વગેરે મળી કુલ રૂપિયા 69,130નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપી વિક્રમાની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેનો ભાઈ સાયણ ખાતે રહે છે અને તેને મળવા તે વતનથી સુરત આવ્યો હતો. વિક્રમા સુરત આવતો હતો ત્યારે હમવતની બિમલ ઉર્ફે શાનો સ્વાઈએ ગાંજાનો જથ્થો ગુરુને ડિલિવરી આપવા આપ્યો હતો. બિમલે ગુરુને પેમેન્ટ માટે ક્યુઆર કોડ મોકલી પેમેન્ટ આવ્યા બાદ જ ગાંજાની ડિલિવરી આપવાનું કહ્યું હોવાથી વિક્રમાએ ગુરુને પેમેન્ટ માટે ક્યુઆર કોડ મોકલ્યો હતો. તેના પેમેન્ટની રાહ જોતો ઊભો હતો ત્યારે જ વરાછા પોલીસે તેને ઝડપી લીધો હતો. પોલીસે આ અંગે ગુનો નોંધી વિક્રમાની ધરપકડ કરી બિમલ અને ગુરુને વોન્ટેડ જાહેર કર્યા હતા. તે દરમિયાન ઓરિસ્સાથી સુરતમાં ગાંજો ઘુસાડવાના આ રેકેટમાં સારોલી પોલીસ દ્વારા બિમલને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. આરોપી બિમલ ઓરિસ્સા રાજ્યના ગંજામ જિલ્લાના લાઠીપાડા ગામ ખાતે હોવાની ચોક્કસ માહિતી મળતા તાત્કાલિક ઓરિસ્સા ગંજામ ખાતે તપાસમાં જવા માટે એક ટીમ બનાવવામાં આવી હતી. સારોલી પોલીસના એએસઆઈ રમેશ હરિભાઈ, ભરત નાજાભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ વૈભવ પદ્મસિંહભાઈની ટીમ બનાવી તાત્કાલિક પીઆઈ સંદીપ વેકરિયાના માર્ગદર્શન હેઠળ 1500થી વધુ કિલોમીટર દૂર પહોંચ્યા હતા. સારોલી પોલીસના ત્રણેય પોલીસ કર્મીઓ 3 દિવસ સુધી શાકભાજી વેચનાર, રિક્ષા ચાલક અને ગામના વ્યક્તિ હોવાનો વેશ ધારણ કરીને વોચ ગોઠવી હતી. આરોપી બિમલ ઉર્ફે શાનો ઇન્દ્રા સ્વાઈને ગંજામ જિલ્લાના લાઠીપાડા ગામ ખાતે જઈ ફેરિયા તથા શાકભાજી વેચાણનો વેશ ધારણ કરી આરોપીને આઈડેન્ટિફાઈડ કરી આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપીએ ગામના જ યુવાનને ઓરિસ્સાથી સુરતમાં ગાંજો ઘુસાડવાના રેકેટમાં સામેલ કર્યો હતો. સારોલી પોલીસ દ્વારા બિમલની વધુ પૂછપરછ કરીને અત્યાર સુધીમાં સુરતમાં કેટલો ગાંજો ઘુસાડવામાં આવ્યો છે અને તેના સાગરીતો કોણ છે તે અંગે વધુ તપાસ હાથ ધરી છે. આ સાથે જ સુરતમાં જે ગુરુને ગાંજો આપવાનો હતો તેની પણ શોધખોળ કરવામાં આવી છે.